નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, કુંવારી દીકરીઓથી લઈને પરિણીત મહિલાઓ જે વ્રતની રાહ જોતી હોય છે તે વ્રત એટલે કે જયા પાર્વતી વ્રત, જે અષાઢ સુદ તેરસથી લઈ અને અષાઢ વદ બીજ સુધી ઉજવવામાં આવે છે. આ વ્રત ગુજરાતના દરેક ગામે ગામ કરવામાં આવતું વ્રત માનવામાં આવે છે. જયા પાર્વતીનું વ્રત ઘણી મોટી સંખ્યામાં બહેન દીકરીઓ રાખતી હોય છે. દોસ્તો, આજે આપણે વાત કરીશું કે જયા પાર્વતીનું વ્રત કોણે કરવું જોઈએ, આ વ્રત કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે, સાથે જયા પાર્વતી વ્રતની સાથે સંકળાયેલા કેટલાક નિયમો વિશે પણ વાત કરીશું. માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો તથા જો આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય ગૌરીમાં વગેરે પણ લખી શકો છો. સૌથી પહેલાં વાત કરીએ કે આ જયા પાર્વતીનું વ્રત કોણે કરવું જોઈએ તેના વિશે. તો સામાન્ય રીતે એવી માન્યતા છે કે કુંવારી દીકરીઓ તથા પરિણીત સ્ત્રીઓ બંને આ વ્રત કરી શકે છે, પણ મોટા ભાગે જે નાની દીકરીઓ હોય છે તે પ્રથમ 5 વર્ષ મોરાકત એટલે કે ઘોરો વ્રત કરતી હોય છે. ત્યારબાદ તે ઘોરો વ્રતનું ઉજવણું કર્યા બાદ જયા પાર્વતીનું વ્રત રાખતી હોય છે. આમ કુંવારી દીકરીઓ અને પરિણીત સ્ત્રીઓ બંને આ જયા પાર્વતીનું વ્રત કરી શકે છે. ઘોરો વ્રત અષાઢ સુદ અગિયારસના દિવસે શરૂ થાય છે, જે અષાઢ સુદ પૂનમના રોજ પૂર્ણ થાય છે. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતી ગૌરી માએ કરેલ, જેના કારણે તે ઘોરોના નામે ઓળખાય છે. આ વ્રત કુંવારિકાઓ કરતી હોય છે. આ વ્રતના છેલ્લા દિવસે જાગરણ કરવાનું હોય છે. ગૌરી વ્રતમાં ગોરમાનું ગીત ગાવામાં આવે છે. ગૌરી વ્રત કરનાર કુમારિકાને શ્રેષ્ઠ પતિ મળે, સૌભાગ્ય સાથે સંપત્તિ સાંપડે છે. જ્યારે જયા પાર્વતીનું વ્રત અષાઢ સુદ તેરસથી કરવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી શિવ પાર્વતીનું પૂજન કરવામાં આવે છે. જયા પાર્વતીના વ્રત દરમિયાન મીઠો એટલે કે નમક અને ગોળ વગરના ખોરાકનું એકટાણું કરવામાં આવે છે અને છેલ્લા દિવસે જાગરણ કરવામાં આવે છે. આ જયા પાર્વતીનું વ્રત કરવાથી કુંવારી કન્યાઓને સારા ગુણવાન પતિની પ્રાપ્તિ થાય છે, જ્યારે પરિણીત મહિલાઓને અખંડ સૌભાગ્ય તથા સંતાન પ્રાપ્તિના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે.
આગળ વાત કરીએ જયા પાર્વતીના વ્રત કરવાથી પ્રાપ્ત થતા ફળ વિશે, અથવા તો કયા ફળના આશયથી આ કુંવારી કન્યાઓ અને પરિણીત સ્ત્રીઓ જયા પાર્વતીનું વ્રત કરતી હોય છે તેના વિશે. તો મિત્રો, જયા પાર્વતીનું વ્રત કુમારિકાઓ એટલે કે નાની દીકરીઓ દ્વારા સારો પતિ અને સારો ઘર મેળવવાની સાથે સાથે તેમનામાં સંસ્કારોનું સિંચન બાળપણથી જ થાય તે હેતુથી જયા પાર્વતીનું વ્રત કરવામાં આવતું હોય છે. જ્યારે પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય તે હેતુથી જયા પાર્વતીનું વ્રત કરે છે અને સાથે જ જે પરિણીત સ્ત્રીઓને સંતાન નથી તેવી પરિણીત સ્ત્રીઓ સંતાન પ્રાપ્તિ માટે પણ જયા પાર્વતીનું વ્રત કરતી હોય છે. મિત્રો, શિવપુરાણની કથા અનુસાર હિમાલયની પુત્રી પાર્વતીજીએ ભગવાન ભોળાનાથને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે આ જયા પાર્વતીનો વ્રત કર્યો હતો. આ વ્રતના પ્રભાવથી જ માતા પાર્વતીજીએ પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. ત્યારથી જ કુમારિકાઓ પોતાનો મનગમતો પતિ પ્રાપ્ત કરવા માટે અને પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્ય માટે અને સંતાન પ્રાપ્તિ માટેના શુભ આશયથી આ વ્રત કરતી હોય છે. આ વ્રતનો સાંસ્કૃતિક મહત્વ આધ્યાત્મિક મહત્વ કરતાં વધારે માનવામાં આવે છે. ગુજરાતના લોકજીવનમાં ઘડાઈ ગયેલો આ તહેવાર તેનો સામાજિક રૂપથી આગવું મહત્વ ધરાવે છે. આ વ્રત નાની નાની બાળકીઓ પણ ઉત્સાહપૂર્વક કરતી હોય છે. આ વ્રતમાં દરેક માતા પોતાની નાની નાની દીકરીઓને સાક્ષાત ગૌરીની જેમ તૈયાર કરતી હોય છે અને પૂજા અર્ચના કરાવડાવતી હોય છે. 5 દિવસ સુધી સંયમ રાખીને પોતે લીધેલું વ્રત ક્યારેય તૂટવું ન જોઈએ તે શીખવે છે. આ 5 દિવસનો તહેવાર દરેક ઘરોમાં દીકરીના અસ્તિત્વની ઉજવણી સમાન હોય છે. આ વ્રતમાં દીકરીઓમાં એક સ્ત્રી તરીકે જન્મ્યા હોવાના શુભ આશયના અહેસાસની સાથે સાથે એમનામાં તપ, સંયમ, શણગાર, ભક્તિ અને સમર્પણની ભાવના જગાવે છે. તે પોતાની નારી શક્તિનો અહેસાસ કરે છે. આ 5 દિવસના વ્રતમાં આપણી દીકરીમાં આપોઆપ સંસ્કારના સિંચન થતા જોવા મળે છે. હવે વાત કરીએ કે જયા પાર્વતીના વ્રત સાથે સંકળાયેલા કેટલાક નિયમો વિશે. તો પ્રથમ વાત કરીએ તો વ્રત શરૂ કરતા પહેલાં માટીના વાસણમાં માટી ભરીને ઘઉં, જુવાર, મગ, જવ, ચોખા, તલ વગેરે 7 ધાનના જવારા ઉગાડવામાં આવે છે.
જવારા ઉગી જાય ત્યારબાદ જયા પાર્વતીના વ્રતમાં 5 દિવસ સુધી કાંઠા ગોરનું પૂજન કરવાનું હોય છે. જવારાનું પૂજન કરવું, રૂનો હાર બનાવવો કે જેને નાગલા તરીકે પણ ઓળખવામાં આવે છે. જવારાને આ હાર એટલે કે નાગલા નિત્ય અર્પણ કરવામાં આવે છે. મા પાર્વતી પાસે પરિણીત બહેનોએ અખંડ સૌભાગ્ય તથા સંતાન સુખ અને કુંવારી કન્યાઓએ સારા વરની માંગણી કરીને આશીર્વાદ પ્રાપ્ત કરવા. વ્રત દરમિયાન ફળ, દૂધ, દહીં, ડ્રાયફ્રૂટ જમવામાં લઈ શકાય. તે સિવાય અન્ય વસ્તુઓ ખાવાથી બચવું જોઈએ. દૂધની મીઠાઈ ખાઈ શકાય છે. ટૂંકમાં અલુણા રહેવાની વાત કરવામાં આવી છે. છેલ્લા દિવસે મંદિરમાં જઈ માતા પાર્વતીજીની પૂજા આરાધના કરી મીઠું અને લોટની સામગ્રી બનાવીને ખોરાક લઈને વ્રત પૂર્ણ કરી શકાય છે. આ વ્રત દરમિયાન મીઠું, નમક અને લોટની વસ્તુઓ ખાવાની મનાઈ કરવામાં આવી છે. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું મહત્ત્વ છે. જયા પાર્વતીના વ્રતમાં અંતિમ દિવસે કરવામાં આવતું જાગરણ એ એક પ્રતીક છે. જાગરણમાં ધૂન, ભજન, ઉપાસના, જાપ કરવાનું મહત્ત્વ માનવામાં આવ્યું છે. ખરા અર્થમાં અંતર્મનને જાગૃત કરવાની વાત કરવામાં આવી છે. વ્રતની ઉજવણી 5 વર્ષને અંતે, 7 વર્ષને અંતે કે પછી 9 વર્ષને અંતે પણ કરવાની માન્યતા છે. મા જગદંબા પાર્વતી અખંડ સૌભાગ્યના દાતા છે. સારો પતિ પણ તેમની પ્રસન્નતાથી જ પ્રાપ્ત થાય છે. એટલે ખાસ કરીને સ્ત્રીઓ અને નવજવાન દીકરીઓએ આ પ્રકારના આશીર્વાદ મેળવવા માટે આવા વ્રત કરીને માની પ્રસન્નતા મેળવવી જોઈએ. વ્રતમાં પૂર્ણ ઉપવાસ જરૂરી છે, જેથી મન શુદ્ધ થાય છે અને મન શુદ્ધ થાય તો જ ભગવાનને પામી શકાય છે. તેથી પૂર્ણ ઉપવાસ કરવા માટે મીઠાનો તથા અનાજનો ત્યાગ કરી અલુણા રહેવાનો મહત્ત્વ વધારે માનવામાં આવેલ છે. સાથે જ જયા પાર્વતીના આ 5 દિવસના વ્રત દરમિયાન કોઈની પ્રત્યે દ્વેષ ભાવ ન રાખવો જોઈએ, કોઈની સાથે જૂઠું ન બોલવું જોઈએ તથા કોઈની સાથે ઝઘડો પણ ન કરવો જોઈએ. એટલે કે વ્રતના દિવસો દરમિયાન તમારાથી કોઈને પણ કોઈ પણ રીતે શારીરિક કે માનસિક કષ્ટ ન પહોંચાડવો જોઈએ અને તમારું મન શુદ્ધ હોવું જોઈએ. કોઈના પ્રત્યે પણ દ્વેષ ભાવ ન હોવો જોઈએ. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને પસંદ આવી હશે. જો આ માહિતી આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાની સાથે સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને કોમેન્ટમાં શિવ પાર્વતીની જય જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.